સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન પૂજ્ય પ્રભુશ્રીજી મરણ રોજ સંભાળવું એમ કહેતા તે અંગે છે. પૂજ્ય પ્રભુશ્રીજી મરણને રોજ સંભાળવું એમ કહેતા. જીવને મરણનો ભય લાગવા છતાં ભૌતિકનો, પૂતગલનો મોહ ઓછો થતો નથી. તેથી વારંવાર મરણ સંભાળવા જ્ઞાનીઓનો બોધ છે. કોઈ જ્યોતિષી હસ્તરેખા કે કુંડળી જોઈને કહે કે હવે આયુષ્ય ફક્ત બાર દિવસ છે, તો જીવ કેટલો સાવધ રહે અને શુંનું શું કરે? અહીં તો પોતાના અનુભવની વાત છે. સગા સંબંધી, સ્નેહી સ્વજન, પરિવાર, કુટુંબીઓ, અડોશ પડોશ અને જ્ઞાતિ સમાજમાં બધે મરણ તો થાય જ છે. મરણ ઘર ઘરનો નિયમ છે. તે જીવ મોહને આડે ભૂલી જાય છે. જે દેહને તીર્થંકર, રામ અને કૃષ્ણ વગેરે ન રાખી શક્યા, ત્યાં બાપડું પ્રાણી મોતથી કઈ રીતે ભાગી છૂટે? એ બનવું તો અશક્ય છે, અસંભવિત છે. છતાં જીવ અહીં ભૂલ ખાય છે. પરમ કૃપાળુદેવે વચનામૃત ચારસો ઓગણીસમાં એક લીટીના પત્રમાં બોધ્યું છે કે આ સંસારમાં સુખ શું છે કે જેના પ્રતિબંધમાં જીવ રહેવાની ઈચ્છા કરે છે? જીવનો આ અશાશ્વત વાસ છે, તેમાં શાશ્વત રહેવા અને મળેલ પદાર્થો પણ શાશ્વત કરવા મથે છે. આવા મરણ વખતે પોતાની કેવી અસહાય દશા હશે તે વિચારતા વૈરાગ્ય આવે એવું છે. કબીર ગાફિલ ક્યોં ફિરે, ક્યાં સોતા ઘનઘોર, તેરે સિરાને જામ ખડા જો અંધિયારે ચોર. અંધારામાં ચોર તેમ તારા માથા ઉપર યમદૂતનો પંજો એટલે કે મોત ઝઝૂમી રહ્યું છે. જોકે પોતાને મોત ક્યારે આવશે તે ખબર નથી, પણ આવવાનું એ ચોક્કસ છે. સૌના અનુભવની વાત છે. ઘર ઘરનો નિયમ છે. માથે મરણરૂપ કાળ શિકારી તરાપ કરી ઊભો છે, લીધો કે લેશે એમ થઈ રહ્યું છે. હવે રોકાવાનો અવસર નથી, નજીકમાં જ મોત તો આવવાનું જ. વાળ સફેદ થયા, મોતની ધજા ફરકી રહી છે. બાળપણ રમતમાં વયું જાય છે. યુવાની વિષય વિકાર અને ભોગ ઉપભોગમાં વીતે છે. છેલ્લે વધ્યું ઘડપણ વૃદ્ધાવસ્થામાં ચિંતામગ્ન રહે છે. મહાત્મા શંકરાચાર્યજી બોધે છે કે અંગમ ગલિતમ પલિતમ મુંડમ દશન વિહીન જાતમ તુંડમ વૃદ્ધો યાતિ ગૃહીત્વા દંડમ તદપી ન મુચ્યતિ આશાપિંડમ. જેનું શરીર ગળી ગયું છે, માથે પળિયા આવ્યા છે, મોઢું દાંત વિનાનું બોખું થયું છે, એવો વૃદ્ધ લાકડીને સહારે હરે ફરે છે, છતાં પોતાની આશાઓના ભારાને છોડતો નથી. હવે તો ભજ ગોવિંદમ, હવે તો ધર્મનું શરણું લે એમ જ્ઞાની પોકાર કરે છે. પરમ કૃપાળુદેવે કાળ કોઈને નહીં મૂકે એ પદમાં બોધ્યું છે કે જન જાણીએ મન માનીએ નવ કાળ મૂકે કોઈને. અને ગમે એટલો બળવાન ભડવીર હોય, એવા ભલા ભડવીર તે અંતે રહેલા રોઈને. અને તૃષ્ણાની વિચિત્રતાના પાઠમાં કહે છે, જીવને મોહ જતો નથી. કરોચલી પડી દાઢી ડાચા તણો દાટ વળ્યો, કાળી કેશ પટ્ટી વિશે શ્વેતતા છવાઈ ગઈ. સૂંઘવું સાંભળવું ને દેખવું તે માંડી વળ્યું, તેમ દાંત આવલી તે ખરી કે ખવાઈ ગઈ. વળી કેડ વાંકી હાડ ગયા અંગરંગ ગયો, ઉઠવાની આઈ જતા લાકડી લેવાઈ ગઈ. અરે રાજચંદ્ર, એમ યુવાની હરાઈ પણ મનથી ન તોય રાંડ મમતા મરાઈ ગઈ. અને વળી છેલ્લા સમયની વાત કહે છે, રોચક બોધદાયક છે કે થઈ ક્ષીણ નાડી અવાચક જેવો રહ્યો પડી, જીવન દીપક પામ્યો કેવળ ઝંખાઈને. છેલ્લી ઈસે પડ્યો ભાળી ભાઈએ ત્યાં એમ ભાખ્યું, હવે ટાઢી માટી થાય તો તો ઠીક ભાઈને. હાથને હલાવી ત્યાં તો ખીજી બુઢે સૂચવ્યું એ બોલ્યા વિના બેસ બાળ તારી ચતુરાઈને. જીવને જીજીવિષા છે, જીવવું જ છે, મરવું ગમતું નથી અને મરવાનું શીખવું નથી, એટલે મરણ રોજ સંભાળવાનું છે. અહો રાજચંદ્ર, દેખો દેખો આશાપાશ કેવો, જતા ગઈની ડોશે મમતા મરાઈને. સત્પુરુષમાં અને તેના બોધ વચનોમાં ચિત્ત રાખવાથી જીવ સહેજે શાંતિ પામે છે. સમાધિમાં આવવું સહેલું પડે છે. આ તો ભવસાગરમાં ડૂબતાને હવે તરાપો હાથ લાગ્યો એવું છે, બચી જવાનો જો સમજે તો, તરાપો પકડે તો. પણ જીવ ભૌતિકના નશામાં ચકચૂર છે, ચરણ શરણ ધીરજ નથી, મરણ સુધીની છેક. આત્માનુશાસનમાં આચાર્ય ગુણભદ્રાચાર્ય કહે છે કે રે રેંટના જળ સમ ગળે આયુષ્ય ક્ષણ ક્ષણ જીવનું, તન દુષ્ટ આયુની ગતિને અનુસરી ક્ષીણ ત્યાં થતું. તન આયુ તુજની આ સ્થિતિ સ્ત્રીપુત્ર પરથી શું તને મતિહીન, નૌકા મધ્ય ભ્રમથી સ્થિર પોતાને ગણે. અને સત્સંગ સમાગમને લઈને કે જ્ઞાનીના વચન વારંવાર વિચારે, જેને સમાધિ મરણની તૈયારી કરવાનું સહેજે સૂઝે એવું છે. કોઈનું દુઃખ કોઈ લઈ શકતું નથી, લેવાતું હોય તો પણ કોઈ લે નહીં, એ પ્રત્યક્ષ જણાય એવું છે. ચેપી રોગ થાય તો ઘરના કોઈ નજીક પણ ન આવે, એ તો આ કાળમાં બનેલી પ્રત્યક્ષ અનુભવની વાત છે. મરણાંત વેદની વખતે અસહાય દશામાં કેટ કેટલી તૈયારી હોય ત્યારે જીવ ટકી શકે એ ઊંડા ઉતરી વિચારવા જ્ઞાનીઓનો બોધ છે. આ શરીરનો સ્વભાવ જ સડન પડન અને વિધ્વસન છે, એ મરવાનું જ. જે જાયું તે જાય, જન્મે તે મરે, પણ આત્મા પોતે તો અજન્મા છે, તેને મરણ હોય નહીં. ભ્રાંતિથી મરણ ભાસે છે, મોહ જ જીવને મારે છે. અસંખ્યાત પ્રદેશી આત્મા જ્યારે આ દેહ છોડી બીજે જાય ત્યારે જતડામાંથી સોની તાર કાઢે અને ઉતરડાય એવી પીડા થાય. આ વખતે જીવ સમાધિમાં રહે તો જ્ઞાનીના આશ્રય અને શરણથી સમાધિ મરણ સાધી શકે. પણ આખી જિંદગી જે કર્યું હોય તે છેવટે આવીને ઊભું રહે. મતિ એવી ગતિ, લેશ્યા બદલી જાય, એ અંગે સાવધ સાવધ રહેવાનું છે.
પરમ કૃપાળુદેવ વચનામૃત ચારસો સાઠમાં બોધ્યું છે તેમ શરીર જ્યારે તંદુરસ્ત હોય ત્યારે તેનું અનિત્યપણું જાણી તેનું મમત્વ ઓછું કર્યું હોય તો તે મોટું શ્રેય છે. આપણું ધાર્યું કંઈ થતું નથી. શરીર તો કર્મને આધીન છે અને ભાવ આત્માને આધીન છે. તો પણ જેમ શરીરની માવજત દવા વગેરે ઉપચારોથી કરાય છે, પણ મોટો રોગ તો ભાવ મરણ છે અને જ્યાં સુધી તે ન મટે ત્યાં સુધી આ કહેવાતું મરણ અચૂક આવનાર છે. ભાવમરણનો ઈલાજ છે તે કરવો નથી. અતિ નિર્જરતા વણ દામ, વગર પૈસાએ ઈલાજ છે પણ કરવો નથી, કરતો પણ નથી. અનાદિકાલથી જન્મ મરણના ચક્કરમાં ફસાય જીવ અનંત દુઃખ પામ્યો. તેમાંથી મુક્ત થવું હોય તો કોઈ કાળે ન મળે એવી સામગ્રી આ ભવે હાથ લાગી છે. મરણ પથારીએ હોઈએ ત્યારે મરણ સંબંધી વિકલ્પ કર્તવ્ય નથી એમ જ્ઞાનીનો બોધ છે. હવે જેમ થવું હોય તેમ થાજો, રૂડા રાજને ભજીએ. મરણ એ તો સાધકની એક મોટી પરીક્ષા છે. પહેલાંથી આ પરીક્ષાની તૈયારી કરી ન હોય તો તેવા જીવને સમાધિમરણ કરવું મુશ્કેલ છે. સર્વવ્રતોનું મૂળ અને સમાધિમરણનું કારણ એવું જ્ઞાની પુરુષ પાસેથી પ્રાપ્ત થયેલું સાધન સ્મરણ મંત્ર, સહજાત્મ સ્વરૂપ પરમગુરુ મંત્ર અખંડ એક ધારે રહ્યા કરે એ જ પુરુષાર્થ કર્તવ્ય છે. મોહનીનો તો જ્ઞાનીએ નાશ કર્યો એટલે વેદનીય વાંઝણી હોવાથી તે પીડા ફરી તેઓને દુઃખનું કારણ ન થતાં નિર્જરાનો હેતુ થાય છે. જ્ઞાનીના આશ્રિતને પણ આમ બનવા પામે છે. અજ્ઞાનીને દેહ તે જ પોતે છે એમ હોવાથી તેને છોડતી વખતે પીડા ઉપરાંત મોહજનિત દુઃખ ફરી બીજા દેહનું કારણ થાય છે અને જન્મ મરણનું ચક્કર ચાલતું જ રહે છે. પૂર્વકર્મ અનુસારે જ્ઞાની અને અજ્ઞાની બંનેને વેદની તો સરખી જ નડે. જ્ઞાની કે અજ્ઞાની જન સુખ દુઃખ રહિત ન કોઈ. જ્ઞાની વેદે ધૈર્યથી, અજ્ઞાની વેદે રોય. આખો સંસાર દેહ તે હું એમ માનવાથી ઊભો રહ્યો, ટકી રહ્યો છે. દેહ તે હું એટલે તેની ફિકર, તેની માવજત, તેની સેવા આખી જિંદગી કર્યા કરે છે. અને દેહના સગા તે પોતાના સગા. આજ અહમભાવ અને મમત્વ ભાવ છે. પરમ કૃપાળુદેવ ઉપદેશ સાહેબે બોધ્યું છે કે દેહ કેવો છે? રેતીના ઘર જેવો, મસાણની મઢી જેવો છે. પર્વતની ગુફાની માફક દેહમાં અંધારું છે. ચામડીને લીધે ઉપરથી રૂપાળો લાગે છે, પણ દેહ અવગુણની ઓરડી, માયા અને મેલને રહેવાનું ઠેકાણું છે. મળમૂત્રની કોથળી છે. બહારથી રૂડી ચામડીએ આ કાયા લપેટી છે. દેહમાં પ્રેમ રાખવાથી જીવ રખડ્યો છે. તે દેહ અનિત્ય છે, બદફેલની ખાણ છે. તેમાં મોહ રાખવાથી જીવ ચારે ગતિમાં રજળે છે. ઘાણીના બળદની માફક રજળે છે. તેની આંખે પાટા બાંધ્યા છે. તેને ચાલવાના માર્ગમાં સંકળાઈ રહેવું પડે છે.
લાકડીનો માર ખાય છે, ચારે બાજુ ફર્યા કરવું પડે છે. છૂટવાનું મન થાય પણ છૂટી શકાય નહીં. ભૂખ તરસનું દુઃખ કોઈને કહેવાય નહીં, કહેતા આવડે પણ નહીં. શ્વાસોશ્વાસ નિરાતે લેવાય નહીં. તેની પેઠે આ જીવ પરાધીન છે. જે સંસારમાં પ્રીતિ કરે છે તે આવા પ્રકારનું દુઃખ સહન કરે છે. મરણ રોજ સંભાળ્યું હોય એટલે જીવ પરિચિત થાય અને દેહ આયુષ્ય પતે ત્યારે ભય ઓછો થઈ ગયો હોવાથી હવે કર્મબંધ પણ ઘટે છે. ભરત ચક્રવર્તીએ તો ચેત ભરતેશ્વર ચેત કાળ ઝપાટા દેત એ ચેતવણી મળતી રહે તેવી ગોઠવણ કરેલી. દર દર વાજે રે ઘંટડીઓ તણું તોરણ કરતું નાદ, મુકુટ અડતા રે જગવે પ્રવેશતા સત્સંગતિની યાદ. અને મનમાં શું? શોકાકુલ મન શાંત કરીને ભક્તિમાં મન રાખે, જીનપતિ જીનપતિ જપતા જપતા સ્વરૂપ સુખ તે ચાખે રે પ્રભુજી બોધ બળે ભવતરીએ. આવી સમજણવાળા જીવને તો મૃત્યુ એ મૃત્યુ મહોત્સવ બની રહે છે. આવા આત્મા એ તો કાળનો કાળ છે અને મૃત્યુને મારી પોતે અમર બને છે. જીવતા જ મરણની રીત શીખી લીધી, અનિત્ય જીવનમાં નિત્યપણું હાંસલ કરી લીધું. પૂજ્ય પ્રભુશ્રીજી દેહ વિલયના છેલ્લા દિવસોમાં કહેતા કે દુનિયા મરને સે ડરે મેરે મન ઉમંગ, કબ ભેટીશું કબ પામીશું પૂરણ પરમાનંદ. અને મૃત્યુ મહોત્સવ ઉજવી ગયા. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.